હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
mag ni fotravali dal nu shaak. તો મગની દાળનું શાક આપણે ઘણી વખત ઘરે બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે મગની ફોતરાવાળી દાળ જે કે લીલી દાળનું આપણે અલગ રીતે જ આપણે શાક બનાવવાના છીએ. અને આ શાક એટલું સરસ બને છે કે પરિવારના દરેક લોકો એમ જ કહેશે કે આ શાક દર વખતે બનાવજો, એટલું સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ મગની લીલી ફોતરાવાળી દાળ છે એને 1 કલાક માટે પલાળીને રાખી દીધી હતી. મગની દાળને પલાળતા બહુ સમય લાગતો નથી, 1થી 2 કલાકમાં એકદમ સરસ પલળી જાય છે. તો દાળમાંથી મેં વધારાનું પાણી કાઢી નાખ્યું છે અને દાળને આપણે મિક્સર જારની અંદર નાખી દેવાની છે. તો અડધા કપથી બનશે તો 3થી 4 લોકો ખાઈ શકે એટલું શાક બનીને તૈયાર થશે. તો મગની દાળ નાખ્યા પછી અત્યારે હું અહીંયા અડધી ઇંચ જેટલો આદુનો ટુકડો નાખું છું. તમને લસણ પસંદ હોય તો તમારે લસણની કળીઓ પણ નાખો અને જો તીખાશ તમને જે પ્રમાણે પસંદ હોય તો તમે લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવવાની છે, પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. જો તમારે પીસાય નહીં બરાબર તો તમારે ઉપરથી થોડું એવું ચમચી જેટલું પાણી નાખવાનું, બાકી પાણીનો ઉપયોગ નથી કરવાનો. જેટલું બને એટલું આપણે થીક બેટર તૈયાર કરવાનું છે. તો આપણે પીસી અને એ જ બાઉલમાં હું ફરીથી કાઢી લઉં છું. તમે જોઈ શકો છો, બહુ પાતળું કરવાનું નથી, નહીંતર આપણે શાક બનાવવામાં અનુકૂળતા નહીં રહે. તો આપણું પેસ્ટ છે મગની દાળ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. એમાંથી 2 ચમચી જેટલી તૈયાર પીસેલી દાળને આપણે અલગ કાઢી લઈશું, જેનો શાકમાં અલગ રીતે આપણે ઉપયોગ કરીશું. તો હવે સ્વાદ પ્રમાણે આપણે 2 પીસેલી દાળની અંદર મીઠું નાખી દેવાનું છે અને 1/4 ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું, જેથી શાકનો વળી છે જે મગની દાળનું શાક કલર સારો આવે. અડધી ચમચી જેટલું ધાણા જીરું, 1/4 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશું અને લીલા ધાણા સમારેલા નાખી દઈશું. જો તમને ડુંગળી પસંદ હોય તો તમારે એકદમ બારીક ઝીણી ડુંગળી સમારેલી નાખવાની, એ પણ સારી લાગે છે. તો તમને જો પસંદ હોય તો. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે. એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે એટલે બસ હળદર નાખી છે એટલે કલર પણ સરસ એવો આવી જશે. તો તમે જોઈ શકો છો આટલું જાડું બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે, એકદમ પાતળું કરવાનું નથી. તો સાઈડમાં રાખી દઈશું. હવે ગેસ પર આપણે રાખી દીધું છે એક પેન અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો ટુ મીડિયમ રાખી છે. 2 ચમચી તેલ નાખી નાનો એવો તજનો ટુકડો અને તમાલપત્ર નાખી દઈશું. અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી આપણે જે વધેલી દાળ રાખી હતી, 2 ચમચી દાળ કાઢી લીધી હતી, એ દાળ આપણે આમાં નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ લો કરી દીધી છે, કેમ કે દાળની પેસ્ટ છે તો તળિયે ફટાફટ બેસી જાય. થોડી વાર ફ્યુ સેકન્ડ જ આપણે એને તેલમાં સાતળવાની છે. વળી તરત જ આપણે ટમેટાની પ્યુરી નાખી દઈશું. તો મેં અહીંયા એક મોટું ટમેટું હતું એની પ્યુરી કરી છે.
તમને ટમેટાની પ્યુરી શાક પ્રમાણે વધારે ઓછી કરી શકો છો અને ડુંગળીની પ્યુરી પણ તમે લઈ શકો છો અને ઝીણી સમારેલી ડુંગળી પણ અહીંયા લઈ શકો છો. તો તમારી પસંદ પ્રમાણે તમે ડુંગળી અને ટમેટાનો ઉપયોગ કરી શકો છો. તો ટમેટાની પ્યુરી નાખી અને સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે એની અંદર મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું મેં કાશ્મીરી મરચું નાખ્યું છે, અડધો ચમચી ધાણા જીરું અને થોડું એવું મીઠું નાખ્યું છે. કાશ્મીરી મરચાંથી આપણા શાકનો કલર સારો એવો આવશે અને તીખાશ જોઈએ એ પ્રમાણે તમારા મરચાંનો ઉપયોગ કરવાનો. તો સરસ રીતે ટમેટાની પ્યુરી મસાલા સાથે આપણે શાક કૂક કરવાનું છે, જેથી કલર છે એકદમ સરસ એવો આવી જાય શાકનો. તો સારી રીતે મિક્સ કર્યા પછી આપણે કવર કરી દઈશું અને લો ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ આપણે પકાવવાનું છે. તો તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ એવું છૂટું પડી ગયું છે અને સારી રીતે મિક્સ કરી અને ત્યાર પછી આપણે જે બાઉલમાં પ્યુરી ભરી હતી ટમેટાની એ જ નાખી દઈશું. એટલે કે અડધા કપ જેટલું મેં અહીંયા પાણી નાખી દીધું છે. પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે આપણે લો જ રાખીશું. હવે એની ઉપર આપણે દૂધની કાણાવાળી જાળી તમારે આપણે દરેકના ઘરમાં હોય જ છે, અને જો તમારે તપેલું થોડુંક પેન થોડી મોટી હોય તો નીચે નાની એવો વાટકો કે કુંડલી આવે છે આપણે દાળ ભાતની એ પણ નાખી શકાય છે. અને પેનને આપણે ગ્રીસ કરી લઈશું. તો તમે નાનો એવો વાટકો રાખી દઈશો ને અંદર પાણી ભરી દેવાનું અને ઉપરથી આ રીતે જારી મૂકી દઈશો તો પણ તમારી જારી સરસ રીતે રહી જશે. હવે ગ્રીસ કરી અને આ રીતે લુવા પાડી દઈશું. નાની નાની વડીઓ પાડી દેવાની છે. તમને જે સાઈઝમાં ગમતી હોય એ સાઈઝમાં નાની મોટી. અને જો તમારે પેલી ડીશ લઈ લીધી હોય નાસ્તાની તો તમે એમનેમ ચોસલા પણ પાડી શકો છો. હવે આપણે કવર કરી અને 6થી 7 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. 6-7 મિનિટ પછી ચપ્પુ નાખી અને ચેક કરી લઈશું. તો આપણું ચપ્પુ છે એકદમ ક્લીન નીકળ્યું છે. એનો મતલબ કે આપણી વડીઓ છે એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે, બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો બધી વડીઓને આપણે બહાર કાઢી લઈશું. હવે અત્યારે ગ્રેવી છે એ મને થોડી ઓછી લાગે છે, કેમ કે વડીનું શાક છે તો વડી પણ થોડું પાણી ચૂસશે, એટલે થોડું હું અહીંયા 1/4 કપ જેટલું ફરીથી પાણી નાખી દઉં છું, જેથી કરીને આપણે શાકમાં ગ્રેવી સારી એવી રહે. તો 1/4 કપ અહીંયા પાણી નાખી અને પાણી ગરમ થાય એટલે આપણે એની અંદર વડીઓ છે એ નાખી દેવાની છે. અને હું વડીઓ તમને બતાવું છું. વડી છે એને તમે એમનેમ પણ ખાઈ શકો છો, ઢોકળાની જેમ વઘાર કરીને તમે ખાશો લીલી ચટણી સાથે તો પણ સારી લાગે છે. આમ જ ખાશો ને તો પણ એકદમ પોચી રૂ જેવી હોય છે અને શાક પણ ખૂબ જ સરસ એવું બને છે. તો આપણે થોડું પાણી ગરમ થાય, ગ્રેવી ઉકળવા લાગે પાણી નાખ્યા પછી, એટલે આપણે એની અંદર વડીઓ મગની દાળની નાખી દેવાની છે. આ શાક છે એ બનાવવામાં પણ અલગ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું. તમે કોઈ પણ માણસને આપશો ને તો કોઈને લાગશે જ નહીં કે આ મગની દાળનું શાક છે અને આટલું સરસ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે વડી નાખી અને કવર કરી દઈશું અને 3થી 4 મિનિટ સુધી આપણે એને કૂક કરવાની છે.
તો તેલ આપણું સેપરેટ થઈ જાય અને વડીઓ સાથે મસાલા સાથે એકદમ સરસ રીતે ચડી જાય. તો હજી ગ્રેવી થોડી વધારે છે તો હું અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને થોડી વાર માટે કૂક કરી લઈશ, જેથી કરીને ગ્રેવી થોડી ઓછી થઈ જાય અને સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ જાય. ગ્રેવીવાળું જ બનાવવાનું છે, પરંતુ થોડી ગ્રેવી ઓછી થઈ જાય એટલે મને થોડી વધારે લાગે છે. તો મીડિયમ ફ્લેમ ઉપર થોડી વાર 3થી 4 મિનિટ માટે હું રાખી દઉં છું, જેથી કરીને સરસ એવું શાક બનીને તૈયાર થાય. થોડી ગ્રેવી તો આપણે રાખીશું જ. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી મેં અહીંયા આમચૂર પાવડર નાખ્યો છે. તમે લીંબુનો રસ પણ નાખી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. હવે થોડા લીલા ધાણા નાખી દઈશું. તો આ રીતે આમચૂર નાખવાથી શાકનો ટેસ્ટ છે એ બહુ જ સારો એવો આવે છે. થોડીક ખટાશ નાખવાની, જેથી કરીને શાક સારું લાગે. હવે થોડુંક હું થોડી વાર માટે જ ઉકાળીશ અને થોડો ગ્રેવી રાખીશું, કેમ કે જેમ ઠંડુ થશે ને એમ આ શાક છે એ ઘાટું થઈ જશે, થીક બની જશે, એટલે આપણને ખાવામાં વધારે ઘાટું હોય તો ફાવે નહીં, પણ થોડું ગ્રેવીવાળું હોય તો સારું લાગે, એટલે હું ગ્રેવીનું પ્રમાણ થોડું રાખું છું. તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું મગની દાળનું શાક, એકદમ અલગ જ રીતે. જો ઘરમાં કોઈ પણ લોકો ખાશે ને બધાને ખૂબ જ ભાવશે, બાળકો પણ સરસ રીતે ખાય છે, એટલું સરસ આ શાક બનીને તૈયાર થાય છે. તમને જો મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર ક્લિક કરજો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો હવે આપણે આ શાકને પ્લેટમાં સર્વ કરી દઈશું. તો આ શાકને તમે રોટલી, ભાખરી કે મકાઈનો કે બાજરીના રોટલા સાથે ખાશો ને બહુ જ ટેસ્ટી એવું લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી ફોતરાવાળી મગની દાળનું શાક કેવું લાગ્યું છે. એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો જ, એટલું સરસ આ શાક બનીને તૈયાર થાય છે. અને જો અચાનક ઘરે કોઈ આવી ગયું અને આ શાક ખાઈ લીધું તો લોકોને એમ જ થશે કે આટલું સારું શાક બને છે, એવું સરસ આ શાક બનીને તૈયાર થાય છે. તો તૈયાર થઈ ગયું છે આપનું મગની ફોતરાવાળી દાળનું શાક. ખૂબ જ સરસ એવું જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ સરળ રીતે અને બનાવવામાં પણ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.